જય ભોલેનાથ મિત્રો. તો મિત્રો, ચાલો આજે તમને દર્શન કરાવીએ ત્રિનેત્રેશ્વર મહાદેવના. મિત્રો, ત્રિનેત્રેશ્વર મહાદેવ એટલે કે આજનું તરણેતરનું મંદિર. મિત્રો, ગુજરાતમાં રહેતા દરેક લોકોએ તરણેતરનું નામ તો અવશ્ય સાંભળ્યું હશે. તો મિત્રો, ચાલો આજે તમને પણ દર્શન કરાવીએ અને થોડાક ઇતિહાસની ઝાંખી કરાવીએ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ સ્ટેશનથી લગભગ દસેક કિલોમીટર દૂર આવેલી વનરાજી વચ્ચે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એમ કહેવાય છે કે વાસુકી નાગની આ ભૂમિ છે. આ પ્રાચીન મંદિર દસકા સૈકાનું છે, આથી તે કલાથી પૂર્ણ છે. ખડ પાણીને ખાખરા, જ્યાં પાણા નહીં પાર, વગર દીવે વાળું કરે એ પડ રૂડો પાંચાળ. મિત્રો, આ દેવભૂમિ દેવ પાંચાળ તરીકે પણ જાણીતી છે. ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરના નામ ઉપરથી જ અપભ્રંશ થઈને આ ગામનું નામ તરણેતર પડ્યું છે. ત્રિનેત્ર શિવ એટલે કે તરણેતર ત્રણ નેતરથી પ્રખ્યાત છે. ભારતભરમાં ત્રિનેત્રેશ્વર મહાદેવના માત્ર બે જ મંદિરો છે. તરણેતરનું ત્રિનેત્રેશ્વર મહાદેવ અને હિમાલયમાં બદ્રિકાશ્રમ પાસેનું ત્રિનેત્ર તીર્થ. બંને શિવાલયો પ્રાચીન તેમજ પૂજનીય છે. ત્રિનેત્રેશ્વર માટે ઘણી લોકવાયકાઓ પ્રચલિત છે. એક કથા મુજબ દ્રૌપદીનો સ્વયંવર અહીં યોજાયો હતો અને અત્યારે આ સ્થળ ઉપર જે કુંડ આવેલ છે તેમાં અર્જુન દ્વારા મત્સ્યવેધ થયો હતો. અહીં અર્જુને મત્સ્યવેધ કરીને દ્રૌપદીનું પાણી ગ્રહણ કર્યું હતું. મંદિરના પ્રાંગણમાં જે કુંડ છે એ જ કુંડમાં બ્રહ્માજીએ સૈકાઓ પહેલાં મહાદેવની આરાધના કરી હતી, ત્યારે મહાદેવને ચડાવવાના એક હજાર કમળોમાંથી એક કમળ ઓછું હતું. હકીકતમાં બ્રહ્માજીની પરીક્ષા લેવા મહાદેવજીએ જ કમળ ઉપાડી લીધું હતું, પરંતુ બ્રહ્માજીએ પોતાના ચક્ષુને જ હજારમા કમળ તરીકે ભગવાનને અર્પણ કરી દીધું. આથી ભગવાન પ્રસન્ન થયા. બ્રહ્માજીની આંખ તો સારી કરી આપી, પરંતુ બ્રહ્માજીએ ચડાવેલું ચક્ષુ પોતાના લલાટમાં ધારણ કર્યું. ત્યારથી જ શંકર ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવ તરીકે ઓળખાયા. અને એની સાથે એક એવી પણ કથા છે કે કણ્વ ઋષિએ મહાદેવની પૂજા કરી મહાદેવજી પ્રસન્ન કર્યા અને વરદાન આપ્યું કે આ સ્થળે કુંડમાં સ્નાન કરી જે પૂજા કરશે, પિંડદાન આપશે અને દાન કરશે તેના પિતૃઓને મોક્ષ ગતિ પ્રાપ્ત થશે.
ત્યારથી આ સ્થાન ત્રિવેણી સંગમની જેમ જ મૃતાત્માના ફૂલ પધારવા માટે પ્રસિદ્ધ થયું. આ ઉપરાંત મૃતાત્માના ફૂલ પધારવા હરિદ્વાર, સિદ્ધપુર અને પ્રભાસ પણ ત્રિવેણી સંગમ છે. બીજી એક લોકવાયકા એવી છે કે તારકાસુરનો નાશ કરવા માટે શિવથી પુત્રથી પુત્રની ઉત્પત્તિ કરવી જરૂરી હતી. તેથી ઇન્દ્રની આજ્ઞાથી કામદેવ શિવને પ્રસન્ન કરવા શિવની સેવા કરવાના બહાને લાગ જોઈને તેમની ઉપર મોહાસ્ત્રનો પ્રયોગ કરે છે. આથી અકાળે જન્મેલા વસંતના સંચારથી અને મોહાસ્ત્રના પ્રયોગથી હૃદયમાં લોભિત થયેલા મહાદેવે ત્રીજું નેત્ર ખોલીને સન્મુખ ઊભેલા કામદેવને ભસ્મીભૂત કરી નાખ્યો. આથી કામદેવની પત્ની રતિ વિલાપ કરતી મહાદેવની ક્ષમા યાચના કરે છે. રતિ વિલાપથી આર્દ્ર બનેલા ભગવાન શિવ રતિને દ્વાપર યુગ સુધી રાહ જોવાનું કહે છે. દ્વાપરમાં કામદેવ કૃષ્ણને ત્યાં પુત્ર તરીકે જન્મ લેશે અને રતિને પ્રાપ્ત થશે એવું વરદાન મળે છે. આથી રતિએ ભગવાન શિવ ત્રિનેત્રેશ્વરનું મહા મંદિર બનાવી દ્વાપર યુગ સુધી ભગવાનની પૂજા અર્ચના કરીને તપસ્યા કરી. આ ઉપરાંત એક માન્યતા એવી છે કે ભાદરવા સુદ પાંચમના દિવસે સવારે ગંગા માતા આ સ્થળને પાવન કરે છે. ભારત વર્ષના ઋષિવરો આ કુંડમાં સ્નાન કરવા આવે છે, જેથી કુંડને પાણીની સપાટી તે દિવસે ઊંચી આવે છે. તો મિત્રો, આ જાણકારી અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને આવનારા અમારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.